નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાતમાંથી ઘેરાતું જળસંકટ, સ્થિતિ ચિંતાજનક જોવા મળી છે. ગુજરાતમાં ગરમી વધી રહી છે અને ડેમોમાં પાણી ઘટી રહ્યું છે. રાજ્યના 92 ડેમોમાં માત્ર 30% પાણી ઉપલબ્ધ છે, જ્યારે 28 ડેમ ખાલી થવાના આરે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સ્થિતિ ગંભીર છે. શહેરોમાં પાણીની અછત છે અને ગામડાઓમાં ટેન્કરથી પાણી પહોંચાડવું પડે તેવી સ્થિતિ છે. જો હાલત નહીં સુધરે તો સિંચાઈના પાણી પર કાપ મૂકવો પડશે. પાણીની વિકટ સ્થિતિ ધ્યાને આવતા જ સરકાર છેલ્લી ઘડીએ દોડતી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોબર્ટ વાડ્રાએ કહ્યું છે કે અમે કોઈનાથી ડરતા નથી. ગુરુગ્રામ જમીન કેસમાં ઈડીની પૂછપરછ પર ઉદ્યોગપતિ રોબર્ટ વાડ્રાએ કહ્યું છે કે અમે કોઈનાથી ડરતા નથી. રાહુલ ગાંધીને સંસદમાં રોકવામાં આવે કે મને બહાર રોકવામાં આવે, અમે લોકો માટે લડતા રહીશું, અમે સત્ય માટે લડતા રહીશું. તમને જણાવી દઈએ કે ઈડીએ સતત બીજા દિવસે વાડ્રાને સમન્સ પાઠવ્યું છે. તો બીજી તરફ નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીએ દાખલ કરેલી ચાર્જશીટમાં રાહુલ અને સોનિયા ગાંધીના પણ નામ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુર્શિદાબાદ પીડિતો માટે ભાજપની મોટી જાહેરાત. પશ્ચિમ બંગાળમાં તકલીફ થઈ હતી, જેમાં પીડિતો માટે ભાજપે શહીદ દિવસ ઉજવવાની જાહેરાત કરી. પશ્ચિમ બંગાળમાં વિપક્ષના નેતા શુભેન્દુ અધિકારીએ જણાવ્યું હતું કે ભાજપના કાર્યકરો પીડિતો માટે કાળી પટ્ટી પહેરીને વિરોધ કરશે. ઉલ્લેખનીય છે કે વકફ એક્ટના વિરોધમાં થયેલી તકલીફના કારણે 3 લોકોના મોત થયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. અત્યારે તે વિસ્તારમાં પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીનો હાહાકાર, તાપમાન 44 ડિગ્રી પર જશે. ગુજરાતમાં ગરમી ફરીથી ભૂકા બોલાવશે. હવામાન વિભાગે 15થી 17 એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરી છે. અમદાવાદ અને રાજકોટમાં તાપમાન 44 ડિગ્રી સુધી જવાની સંભાવના છે. કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને રાજકોટ માટે યલો એલર્ટ જારી કર્યો છે. રાજ્યભરમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. બહાર નીકળવું ખતરારૂપ સમાન છે. બહાર નીકળો તો મિત્રો થોડા સાચવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડી સામે કોંગ્રેસનો વિરોધ, અનેક કાર્યકરોની અટકાયત. કોંગ્રેસના નેશનલ હેરાલ્ડ અખબાર સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ ચાર્જશીટ દાખલ કરી છે. આના વિરોધમાં કોંગ્રેસના કાર્યકરોએ દિલ્હી સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે કેન્દ્ર સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કાર્યકરોની ભીડને ધ્યાનમાં રાખીને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વિરોધ કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોને પોલીસે પાર્ટી ઓફિસની બહાર અટકાયતમાં લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું છે કે અમે ફક્ત રેસના ઘોડા જ ઉતારીશું. રાહુલ ગાંધીએ મોડાસામાં સંગઠન સર્જન કાર્યક્રમમાં કોંગ્રેસ કાર્યકરોને સંબોધન કરતા કહ્યું છે કે ચૂંટણી કોણ લડશે તે સંગઠન નક્કી કરશે. આપણે રેસ અને લગ્નના ઘોડાઓને અલગ કરીશું. ફક્ત રેસના ઘોડાને જ રેસમાં ઉતારીશું. ઉમેદવાર હવે ઉપરથી નહીં આવે. રાહુલે વધુમાં કહ્યું છે કે કાર્યકરો જ સાચી શક્તિ છે. ટિકિટ વિતરણમાં સ્થાનિક લોકોનો સમાવેશ થતો નથી, પરંતુ અમે નક્કી કર્યું છે કે કોંગ્રેસ તેમાં પરિવર્તન લાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહને કંટ્રોલમાં રાખો મોદીજીએ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ બુધવારે કોલકાતામાં ઇમામોમાં સંમેલનને સંબોધિત કર્યું. આ દરમિયાન તેમણે મુર્શિદાબાદમાં થયેલી તકલીફના કારણે ભાજપને જવાબદાર ઠેરવ્યું અને કહ્યું કે આ તકલીફ સંપૂર્ણપણે આયોજનબદ્ધ હતી. મમતા બેનર્જીએ કહ્યું છે કે મોદીજીને વિનંતી કરું છું કે તે અમિત શાહને કંટ્રોલમાં રાખે. અમિત શાહ અમારી વિરુદ્ધ એજન્સીઓનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે મોદી વડાપ્રધાન નહીં હોય ત્યારે શું થશે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રમ્પે ચીન પર 245% ટેરિફ લાદ્યો છે. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોર યથાવત જોવા મળ્યું છે. હવે માહિતી સામે આવી છે કે ટ્રમ્પે ચીન ઉપર 245% ટેરિફ લાદ્યો છે. ચીને 11 એપ્રિલ અમેરિકન માલ ઉપર 125% ટેરિફ લાદ્યો હતો, જેના જવાબમાં ટ્રમ્પે નવો ટેરિફ લાદ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ધાર્મિક બાબતોમાં દખલગીરી છે. વકફ મામલે સુનાવણી દરમિયાન કપિલ સિબ્બલે કહ્યું છે કે આ ધાર્મિક બાબતોમાં દખલગીરી છે. આ કાયદો ધાર્મિક બાબતોનું સંચાલન કરવાનો અધિકાર આપે છે. આ દરમિયાન તેમણે નવા કાયદાની ખામીઓ પર તરફ ધ્યાન દોર્યું છે. તે જ સમયે સીજેઆઈએ અરજદારોને પૂછ્યું કે તમારી મુખ્ય દલીલ શું છે? આ અંગે કપિલ સિબ્બલે કહ્યું છે કે આ કાયદો ધાર્મિક સ્વતંત્રતાનું ઉલ્લંઘન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોબી દેઓલે ખરીદી છે નવી લક્ઝરી કાર. અભિનેતાએ ચાહકોને એક સરસ સમાચાર આપ્યા છે. હવે અભિનેતાએ લક્ઝરી કાર રેન્જ રોવર SUV ખરીદી છે. તેમની લક્ઝરી કારની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ લક્ઝરી કારની કિંમત 2.95 કરોડ રૂપિયા છે. બોબીએ નવી કાર સાથે ઘણા ફોટા પડાવ્યા હતા. આ દરમિયાન તે કાળા રંગની ટી શર્ટ અને કાર્ગો પહેરેલો જોવા મળ્યો. આખા લુકમાં બોબી એકદમ કુલ લાગી રહ્યો હતો. તેણે કાળી ટોપી અને ચશ્મા પણ પહેર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ પર સુનાવણી મામલે સુપ્રીમ કોર્ટે શું કહ્યું? સુપ્રીમ કોર્ટમાં વકફ એક્ટ પરની અરજીઓની સુનાવણી દરમિયાન કપિલ સિબ્બલે કહ્યું કે આ સંપૂર્ણ સરકારી ટેક ઓવર છે. મિલકત સરકારી છે કે નહીં તે કલેક્ટર નક્કી કરશે. આ અંગે સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું છે કે કલેક્ટરના નિર્ણયને કોર્ટમાં પડકારવાની જોગવાઈ છે. લાખો સૂચનો સાંભળવામાં આવ્યા અને સંસદીય પ્રક્રિયાનું પાલન કરવામાં આવ્યું. આ દરમિયાન સીજેઆઈએ કહ્યું છે કે દિલ્હી હાઈકોર્ટને વકફ મિલકત પણ કહેવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંઘવીએ કાયદા પર રોક લગાવવાની માંગ કરી છે. સુપ્રીમ કોર્ટમાં વકફ એક્ટ પરની અરજીની સુનાવણી દરમિયાન સિંઘવીએ રજૂઆત કરી હતી કે કલમ 3(3) ડીએ કલેક્ટરને ખૂબ વ્યાપક રીતે વ્યાખ્યાયિત કરે છે. લોકોને અધિકારી પાસે જવાબ માટે મજબૂત કરવામાં આવે છે. સિંઘવીએ કાયદા પર રોક લગાવવાની માંગ કરી છે. સિંઘવીએ કહ્યું છે કે કલમ 32 એટલે કે કલમ 25 અને 26 વાંચવા કરતાં વધુ શું? આ એવો કેસ નથી જ્યાં હાઈકોર્ટમાં મોકલવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે રાહુલનો માસ્ટર પ્લાન. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું છે કે જિલ્લા અધ્યક્ષ એવી વ્યક્તિ નહીં હોય જે સમાધાન કરે. તે તમારી સાથે મળીને જિલ્લાનું સંચાલન કરશે. તે જિલ્લાના નિર્ણયો લેશે. કોઈ પણ ઉમેદવારને ઉપરથી આદેશ નહીં મળે. અમે સંગઠન અને ચૂંટણી લડનારાઓ વચ્ચે સીધો સંબંધ ઈચ્છીએ છીએ. આજકાલ શું થાય છે કે કોંગ્રેસ સંગઠન કોઈને ચૂંટણી જીતવામાં મદદ કરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.